નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. Keshod press કલબના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. કેશોદ શહેર તાલુકામાં print media, telemedia, portal media, social media સાથે સંકળાયેલા પ્રતિનિધિઓ પત્રકારોની સિનિયર પત્રકાર ભરતભાઈ કક્કરના અધ્યક્ષતામાં મળી હતી, જેમાં સર્વાનુમતે હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે મયુરભાઈ ગોહિલ, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે શોભનાબેન બાલસ, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, સલાહકાર તરીકે રાજુભાઈ પંડ્યા, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ અને IT સેલના કન્વીનર તરીકે ધ્રુવભાઈ ચુડાસમાની વરણી કરવામાં આવી છે. કેશોદ શહેર તાલુકાના નગરજનોને પોતાની સમસ્યાઓ, મુશ્કેલી હોય તો પ્રેસ ક્લબનો સંપર્ક કરવામાં આવશે તો તેઓની વેદનાને વાચા આપવામાં આવશે. ઉપરાંત સામાજિક, ધાર્મિક સંસ્થાઓ અને જ્ઞાતિ સમાજના વિવિધ કાર્યક્રમોને પણ પ્રચાર પ્રસાર કરી લોકોને પ્રેરિત કરવામાં આવશે. કેશોદ પ્રેસ ક્લબના નવનિયુક્ત સૌ હોદ્દેદારોને શહેરના નગર શ્રેષ્ઠીઓએ આવકારી અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર શોભના બાલસ, કેશોદ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
શહેર અને તાલુકાની અંદર મીડિયા ક્ષેત્રે સંકળાયેલા તમામ પત્રકારોની ગત સાંજેના ગોવિંદભાઈના ઓફિસ ઉપર મિટિંગ મળેલી હતી અને આ મિટિંગની અંદર પ્રેસ ક્લબના નવનિયુક્ત હોદ્દેદારોની રચના નિમણૂક કરી અને પ્રેસ ક્લબની રચના જે કરવામાં આવેલી હતી એને કાર્યરત કરવામાં આવેલ છે. તેમાં પ્રેસ ક્લબના પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી મયુરભાઈ ગોહેલ, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે શોભનાબેન બાલસ, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ, IT સેલના ધ્રુવભાઈ ચુડાસમા અને સલાહકાર રાજુભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવેલ છે. અને કેશોદ શહેરના સામાજિક સંસ્થાઓ, સરકારી કચેરીના અધિકારીઓ તેમજ જે કોઈ લોકોને સરકારશ્રી અથવા તો સિસ્ટમ સાથે કોઈ સમસ્યાઓ હોય કે કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો પ્રેસ ક્લબના સભ્યોને સંપર્ક કરી અને માહિતી આપવામાં આવશે તો તેઓના સમસ્યાઓને, તેઓની વાત વેદનાને અમે કેશોદ પ્રેસ ક્લબ દ્વારા વાચા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે અને કેશોદ શહેર તાલુકાના લોકો પ્રેસ ક્લબને આવકારી અને સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.